નમસ્કાર દર્શક મિત્રો, rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી Mahadev ને પ્રાર્થના. હર હર Mahadev, ઓમ નમઃ શિવાય. શિવપૂજામાં શું ચઢાવવું અને શું ન ચઢાવવું? પાણી, દૂધ અને ચંદન જેવી ઠંડી વસ્તુઓ શિવલિંગ પર ચઢાવવી જોઈએ, પરંતુ તુલસી ચઢાવવાનું ટાળો. શિવનો પ્રિય મહિનો શ્રાવણ ચાલી રહ્યો છે. ભગવાન શિવના ભક્તો મંદિરો અને ઘરોમાં ભગવાન શિવની વિશેષ પૂજા કરતા હોય છે. જો પૂજા કરતી વખતે કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવામાં આવે તો પૂજાનું ફળ ઝડપથી પ્રાપ્ત કરી શકાય છે. જાણો કઈ વસ્તુઓ ખાસ કરીને શિવ પૂજામાં ચઢાવવી જોઈએ અને કઈ વસ્તુઓનો શિવ પૂજામાં ઉપયોગ ન કરવો જોઈએ. જો કોઈ વ્યક્તિ ભગવાન શિવની પૂજા યોગ્ય રીતે કરી શકતો નથી, તો તે ફક્ત જળ ચડાવીને પૂજા કરી શકે છે. પાણીની સાથે જો તમે દુર્વા, બિલ્વના પાન, શમીના પાન, ધતુરાના ફૂલ ચઢાવો તો તે ખૂબ જ શુભ રહેશે. શીતળ અસરવાળી વસ્તુઓ શિવલિંગને અર્પણ કરવી જોઈએ. ભગવાન શિવને જળથી અભિષેક કરવાનું મહત્વ ઘણું વધારે છે. પાણી, દૂધ, દહીં જેવી ઠંડી અસરવાળી વસ્તુઓ ખાસ કરીને શિવલિંગને ચઢાવવામાં આવે છે. અભિષેક એટલે ભગવાન શિવને પાણીથી સ્નાન કરવું. ભગવાન શિવને રુદ્ર પણ કહેવામાં આવે છે, તેથી જલાભિષેકને રુદ્રાભિષેક પણ કહેવામાં આવે છે. સોના, ચાંદી અથવા તાંબાના બનેલા વાસણમાં શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ. સ્ટીલ, એલ્યુમિનિયમ કે લોખંડના વાસણમાં શિવલિંગ પર જળ ચઢાવવાનું ટાળો. એક વાસણમાં પાણી ભરવું જોઈએ અને શિવલિંગને પાતળી ધારા અર્પણ કરવી જોઈએ. શિવલિંગને જળ અર્પણ કરવાની પરંપરા સમુદ્ર મંથન સાથે જોડાયેલી. શિવલિંગને ઠંડકની વસ્તુઓ અર્પણ કરવાની પરંપરા સમુદ્ર મંથન સાથે સંબંધિત છે. જ્યારે દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું ત્યારે તે મંથનમાંથી કૌસ્તુભમણિ, કલ્પવૃક્ષ, ઈચ્છાશ્રય ઘોડો, મહાલક્ષ્મી, ધન્વંતરી અમૃતનું પાત્ર લઈને નીકળ્યા હતા. આ દિવ્ય રત્નો પહેલાં હલાહલ નામનું ભયંકર ઝેર નીકળ્યું હતું. ભગવાન શિવે બ્રહ્માંડની રક્ષા માટે હલાહલ ઝેર પીધું, પરંતુ તેમણે ઝેરને ગળામાં જવા દીધું નહીં. ઝેરના કારણે ભગવાન શિવનું ગળું વાદળી થઈ ગયું અને તેમનું નામ નીલકંઠ પડ્યું. ઝેરની ગરમીને ઠંડક આપવા માટે તમામ દેવતાઓ અને ઋષિઓએ ભગવાન શિવને ઠંડા પાણીથી અભિષેક કર્યો હતો. ત્યારપછી શિવલિંગ પર ઠંડુ પાણી અને દૂધ, ચંદન, દહીં વગેરે જેવી ઠંડી વસ્તુઓ ચઢાવવાની પરંપરા શરૂ થઈ. તમે શિવલિંગ પર બિલ્વના પાન, ધતુરા, આંકડાના ફૂલ, ગુલાલ, અબીલ, ચંદન, પવિત્ર દોરો, સોપારી, કપડાં, ગુલાબ વગેરે અર્પણ કરી શકો છો. શિવલિંગ પર તુલસી અને કેતકીના ફૂલ ચઢાવવાનું ટાળવું જોઈએ. શિવ પૂજામાં આ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. આ અંગે ઘણી પૌરાણિક કથાઓ પ્રચલિત છે. એક દંતકથા અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ અસુરરાજ શંખચૂડનો વધ કર્યો હતો.
આ કારણથી તુલસીએ પોતાને શિવની પૂજા કરવાની મનાઈ કરી હતી. કેતકી ફૂલ વિશે એક વાર્તા છે કે જ્યારે બ્રહ્મા વિષ્ણુ શિવલિંગની શરૂઆત અને અંતની શોધ કરી રહ્યા હતા, તે સમયે બ્રહ્માએ જૂઠું બોલ્યું હતું કે તેમને શિવલિંગનો એક છેડો મળી ગયો છે. આ જૂઠમાં કેતકીએ પણ તેમનો સાથ આપ્યો હતો. ભગવાન શિવને આ વિશે ખબર પડી અને ભગવાન બ્રહ્માને શ્રાપ આપ્યો કે તેમની પૂજા કરવામાં આવશે નહીં અને કેતકીને શ્રાપ આપ્યો કે તેના ફૂલોને શિવની પૂજા કરવાથી પ્રતિબંધિત કરવામાં આવશે. શિવલિંગ પર જળ અને દૂધ કેમ ચઢાવીએ છીએ? જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી હળાહળ નામનું વિષ નીકળ્યું. ભગવાન શિવે આ વિષ પોતાના ગળામાં ધારણ કર્યું હતું, જેના કારણે તેમનું ગળું વાદળી થઈ ગયું હતું. વિષની અસરથી ભગવાન શિવના શરીરમાં ગરમી ઘણી વધી ગઈ હતી. તે ગરમીને શાંત કરવા માટે ઋષિઓ અને દેવતાઓએ ભગવાન શિવને ઠંડા પાણી અને દૂધની ધારા અર્પણ કરી હતી. ત્યારથી ભગવાન શિવ પર ઠંડા જળ અને દૂધની ધારા અર્પણ કરવાની પરંપરા શરૂ થઈ છે. શિવલિંગ પર તુલસી પત્ર કેમ ચઢાવવામાં આવતું નથી? ભગવાન વિષ્ણુ અને તેમના અવતારોને તુલસી વિના નૈવેદ્ય ધરાવવામાં આવતું નથી, પરંતુ શિવપૂજામાં તુલસીપત્ર રાખવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે પ્રાચીન સમયમાં તુલસીના પુણ્ય કર્મોને લીધે કોઈ પણ દેવ શંખચૂડ રાક્ષસને મારી શક્યા નહોતા. શિવલિંગ પર ધતુરા, ભાંગ અને આકડાના ફૂલ કેમ ચઢાવવામાં આવે છે? ધતુરો, ભાંગ અને આકડો આ બધી નશો કરાવનારી અને જંગલી વસ્તુઓ છે. આ વસ્તુઓ શિવલિંગ પર ચઢાવવામાં આવે છે. આ વસ્તુઓ આપણા ખરાબ વિચારો અને અવગુણોનું પ્રતીક છે. ભગવાન શિવને આ વસ્તુઓ અર્પિત કરવાનો અર્થ એ છે કે પૂજા કરતી વખતે આપણે આ વસ્તુઓની સાથે આપણા ખરાબ વિચારો અને અવગુણો પણ ભગવાન શિવને સમર્પિત કરવા જોઈએ. વ્યક્તિએ જીવનભર આ દૂષણોને છોડી દેવાનો સંકલ્પ કરવો જોઈએ. હરિયાળી ત્રીજ પર દેવી પાર્વતીની વિશેષ પૂજા કરો. સાત મીએ હરિયાળી ત્રીજ છે. આ તિથિએ દેવી પાર્વતીની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીનો વિશેષ અભિષેક કરો. સૌપ્રથમ પૂજનીય ભગવાન ગણેશની પૂજા કર્યા પછી શિવ પાર્વતીને પાણી, દૂધ, દહીં, પંચામૃતથી અભિષેક કરો. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો અને દેવી પાર્વતીને સુહાગની વસ્તુઓથી શૃંગાર કરો. દેવીને લાલ ચુંદડી, લાલ બંગડીઓ, કુમકુમ, લાલ ફૂલ વગેરે અર્પણ કરો. ધૂપ દીપ પ્રગટાવો, આરતી કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. મીઠાઈઓ અર્પણ કરો. આ દિવસે કોઈપણ સ્ત્રીને લગ્નની વસ્તુઓનું દાન કરો. ગણેશ ચતુર્થીના દિવસે તમે આ રીતે ઉપવાસ કરી શકો છો. ગણેશ ચતુર્થીના દિવસે સવારે ગણેશ પૂજા દરમિયાન ચતુર્થી વ્રત રાખવાની પ્રતિજ્ઞા લો.
દિવસભર ઉપવાસ રાખો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો ફળોના રસ અને દૂધનું સેવન કરો. ફળ ખાઓ. ભગવાન ગણેશના મંત્રોનો જાપ કરો. ગણેશ મંદિરમાં દુર્વા અને નારિયેળ ચઢાવો. આવા જ વિડીયો મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો. આવનારા દિવસો તમારા માટે શુભ રહે. જય માતાજી.